Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 અને 20 તારીખનો રવિવાર, અને રવિવારે અલગ રીતે સવાલ પૂછવામાં આવે છે. અને આજનો સવાલ એવો હતો કે જ્યારે નબૂખાદનેસ્સારે મોટી મૂર્તિ બનાવી અને કીધું કે જે કોઈ એની પૂજા ના કરે એને અગ્નિની ભઠ્ઠીમાં નાખી દેવામાં, તો જ્યારે આ આજ્ઞા બહાર પડી તો પકડાયું કોણ ખબર? શાદ્રાખ, મેશાખ અને અબેદનગો. તો દાનીએલ કેમ ના પકડાયા? કેમ કે દાનીએલ સ્વાભાવિક છે કે બી મૂર્તિ પૂજા તો ના જ કરે ને, એ બી જોરદાર હતા, એમણે બી મૂર્તિ પૂજા નથી જ કરી, પણ છતાં ના પકડાય. તો એનું કારણ શું? તો એક પ્રશ્ન ઊભો થાય કે શું ખરેખર દાનીએલે કોઈ મૂર્તિ પૂજા કરી નાખી છે? કોઈ એવો દેખાવ ઊભો કર્યો છે? શું હશે કે જેથી દાનીએલ ના પકડાય? પછી એના પછી શું થયું કે દાર્યાવેશ રાજા એવી આજ્ઞા કરી કે 30 વર્ષ સુધી એની જ પૂજા કરવામાં આવે, અને જે કોઈ રાજાની પૂજા ના કરે ને એને સિંહોના બિલમાં નાખવામાં આવે. અને એ વખતે દાનીએલ રોજ પહેલાં જેમ કરતા હતા એમ જ દિવસમાં 3 વખત એમણે તો ઈશ્વરની જ પ્રાર્થના કરી, અને એ વખતે દાનીએલ પકડાઈ ગયા, એમણે સિંહોના બિલમાં નાખવામાં પણ આવ્યા, ઈશ્વર એમને બચાવ્યા પણ ખરા. પરંતુ આ વખતે સવાલ એ છે કે શાદ્રાખ, મેશાખ અને અબેદનગોનું શું? એ કેમ ના પકડાયા? શું લોકો પાછળથી વિશ્વાસમાંથી ભટકી ગયા હશે? શું ઈશ્વર પરનો વિશ્વાસ ગુમાવી નાખ્યો હશે? શું એ લોકોએ દાનિયેલની પૂજા કરી નાખી હશે? કેમ એ લોકો ના પકડાયા? ચલો, આ પ્રશ્નનો જવાબ આજે પવિત્ર આત્મા દ્વારા આપણે સમજીએ છીએ, પરંતુ તમે ધ્યાનથી સમજજો અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખજો તો તમને ખબર પડશે. એ વખતે નબૂખાદનેસ્સાર નામનો રાજા આખી દુનિયા પર રાજ કરતો હતો. કોની પર? આખી પૃથ્વી પર. આખી પૃથ્વી પર તો કેટલા અગણિત લોકો રહે છે. હવે એ સમયે શું થયું કે નબૂખાદનેસ્સાર રાજાને એક સપનું આવ્યું, અને સપનું એને બહુ ભારે લાગ્યું. પણ એણે આઈડિયા શું મારી કે ભાઈ, હું સપનું ભૂલી ગયો છું, એટલે તમે મને સપનું પણ બતાવો, તમે મને એનો અર્થ પણ બતાવો. કે સાચો અર્થ જાણવો હોય તો એવા કોઈ જ્ઞાનીની જરૂર છે કે જે જ્ઞાની સપનું પણ બતાવી શકે. આવું કોઈ ના કરી શક્યું. અને એવા સમયે દાનિયેલે કીધું કે આ સપનું હું તમને બતાવીશ. અને બીજા દિવસે દાનિયેલે જાહેર કર્યું કે રાજાજી, તમને આવું આવું સપનું આવેલું, તમને આ મૂર્તિ દેખાઈ અને મૂર્તિને મારવામાં આવી ના તે બધું જે સપનું છે એ બતાવ્યું, આખો એનો અર્થ બતાવ્યો. રાજાને આખો ચાર, હે, એટલે મને સપનું આવેલું, આ માણસને ખબર પડી ગઈ. અને એ બી એવા સમયે કે જ્યારે બીજા બધા દેવ દેવતાને માનનારા કોઈને ના ખબર પડી, જંતર મંતર કરનાર કોઈને ખબર ના પડી, ત્યારે આ એક માણસને ખબર પડી. તો એનો મતલબ આમનો દેવ કેટલો જોરદાર. એટલે નબૂખાદનેસ્સાર રાજા છે ને પોતે દાનિયેલની પૂજા કરે છે અને કહે છે આને અર્પણ ચડાવો, આનો દેવ એ જ સાચો દેવ.
અને પછી દાનિયેલને મોટી પદવી આપવામાં આવે છે, અને એવી મોટી પદવી કે જે રાજા પછીની હતી. એટલે દાનિયેલે બરાબર રાજા સાથે રહેવાનું હતું. એટલે દાનિયેલે શું કીધું કે રાજા, મારા બીજા ત્રણ મિત્રો છે, એમને પણ નોકરી આપો ને કે છે. રાજા કે બોલાય. એટલે શાદ્રાખ મેશાખ અબેદનગોને બોલાવવામાં આવ્યા. આવી મારા મિત્રો છે, અમને પણ જોબ આપો. એટલે એમને પણ જોબ આપવામાં આવી. પરંતુ દાનિયેલ કોણ? તો છે કે રાજા સાથે બેસનાર વ્યક્તિ. અને આ ત્રણ જણા કોણ? એ બહારની સાઈડ રહેનારા વ્યક્તિ. હવે શું થયું? જ્યારે પેલી મૂર્તિ બનાવવામાં આવી, રાજા મૂર્તિ બનાવી, આની જ પૂજા કરો, ના કરે એને અગ્નિની ભઠ્ઠીમાં નાખી દેવામાં આવે. ત્યારે રાજા જ્યાં બેસે છે એની બાજુમાં તો દાનિયેલ બેસે છે. હવે આ બધા કાયદા એ કે રાજા માટે થોડા છે, આ તો લોકો માટે છે. હવે દાનિયેલ બી જોડે જ બેઠેલા છે, રાજા પછીનું પદ છે, એટલે દાનિયેલ બી આ બાબતમાંથી આઝાદ છે, રાજાની જોડે જ છે. એટલે એમને કોઈ પૂજા કરવાની આવતી નથી, એમની જોડે જ છે. અને એટલે દાનિયેલ ના પકડાયા, પરંતુ પેલા ત્રણ જણ પકડાઈ ગયા. એટલે દાનિયેલે કોઈ મૂર્તિની પૂજા નહોતી કરી, પણ હતા જ રાજાની જોડે, એટલે એમની પર કોઈ આંગળી ચીંધે એમ નહોતું. પરંતુ વર્ષો પછી શું થયું? દાર્યાવેશ નામનો રાજા આવ્યો. એ તો વળી દાનિયેલને બહુ જ માને, દાનિયેલને મિત્ર બનાવી દીધેલો. અને આ દાર્યાવેશ જે રાજા હતો એના સમયની અંદર બીજા બધા લોકો જે નોકરિયાતો હતા રાજ દરબારની અંદર, એ લોકોને દાનિયેલની બહુ ઈર્ષા આવવા લાગી. આ દાનિયેલ આમ, દાનિયેલ તેમ, એનું માનપાન આટલું, ફલાણું ઢીકણું. એટલે લોકો વિચાર કરવા લાગ્યા દાનિયેલ આપણે ફસાય. બહુ પ્રયત્નો કર્યા, બહુ પ્રયત્નો કર્યા, ના ફસાઈ શક્યા. ત્રણ જણા હતા એ લોકો, પણ દાનિયેલ ફસાયા નહીં. પછી લોકો દાનિયેલની દિનચર્યા જોઈ તો જોયું કે આ દાનિયેલ રોજ દિવસમાં ત્રણ વખત ઈશ્વરને પ્રાર્થના કરે છે, અને આવો એનો વર્ષોથી એનો પાક્કો નિયમ છે. એટલે આને જો એના ઈશ્વર વિરુદ્ધનું કશું કાર્ય કરવાનું કરીશું ને, આ નહીં કરે કાર્ય, અને એમાં આપણે પકડાઈ શકીશું. એટલે ત્રણ જણા ગયા રાજા પાસે, રાજાજી રાજાજી, એક કામ કરો ને, આપણો હુકમ બનાવે, એક આજ્ઞા બહાર પાડે, એક કાયદો બનાવે કે 30 દિવસ સુધી તમારી જ પૂજા કરવાની, અને જે કોઈ તમારી પૂજા ના કરે સિંહોના બિલમાં નાખી દેવાના. રાજા તો ખુશ થયો, મારી પૂજા ચલો કરો બધા. ફટ દઈને કાયદો બનાવી દીધો. અને દાનિયેલને ખબર પડી. એટલે દાનિયેલ તો જેમ કરતા હતા એમ જ કર્યું, દેખી જાય કે ભાઈ. એ તો દાર્યાવેશને સારી રીતે ઓળખતા હતા, દાર્યાવેશ સાથે મિત્રતા હતી. એ ધાર તો દાર્યાવેશને કહી શકતા, એ દાર્યાવેશ આ હુકમ પાછો કહે મારા માટે, મને ફસાવવા માટે આ ત્રણ જણા કરે છે, પણ એમને તો ઈશ્વર પર ભરોસો, મારા ઈશ્વર કરશે. એટલે બિંદાસથી જે પ્રમાણે કરતા હતા ને એ જ પ્રમાણે જે બારી ખુલ્લી રહેતી તો ખુલ્લી રાખીને જ પ્રાર્થના કરી. અબારી ખુલ્લી, દરવાજો ખુલ્લો, અને પેલા ત્રણ જણની નજર કોની હતી? દાનિયેલ પર. કે આ કાયદો કોના માટે બનાવેલો? દાનિયેલને ફસાવવા માટે બનાવેલો. એટલે આ કાયદો દાનિયેલના માટે હતો, દાનિયેલને ખાસ ફસાવવા માટે. એટલે શાદ્રાખ મેશાખ અબેદનગો પણ એ લોકો રાજાની પૂજા કરવા નહોતા આવતા, પરંતુ એની તરફ કોઈ દ્રષ્ટિ જ નથી.
આખી દુનિયા પર રાજ કરે છે, કોની કોની પર ધ્યાન રાખે, કોણ આવ્યું, કોણ પૂજા કરીને ગયું. પરંતુ અહીં દાનિયેલનું તો આ લોકો બરાબર ધ્યાન રાખતા, કારણ કે દાનિયેલે ફસાવવા માટેનો પ્રયત્ન હતો. એટલે શાદ્રાખ મેશાખ અબેદનગોએ પણ રાજાની પૂજા નથી કરી, પરંતુ એ લોકોની પર કોઈનું ધ્યાન નથી એટલે નથી પકડાયા, પરંતુ દાનિયેલ એ પકડાઈ ગયા. તો આવી રીતે પ્રશ્નો પૂછવામાં આવે છે. રવિવારે આવી રીતે કોઈ ખાસ પ્રશ્ન પૂછવામાં આવે છે અને એમાં બની શકે આખા બાઇબલમાંથી પણ તમારે શોધવું પડે, સમજાવવું પડે એવો પ્રશ્ન હોય છે. પરંતુ તમે ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાઓ માટે એક પ્રયત્ન છે. જો તમે આ પ્રશ્નોત્તરીમાં જોડાવા માગતા હોય તો તમારું નામ અને સરનામું મને વોટ્સએપ કરી દેજો અને જોડે લખજો કે અમારે આ પ્રશ્નોત્તરીમાં જોડાવવું છે, તો હું તમારું નામ એડ કરી દઈશ અને આવતીકાલથી તમને પણ પ્રશ્નો મોકલવામાં આવશે. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.